ફરી એક નવા વિડીયોમાં મિત્રો સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ વાહન લેવે જાહેરાતમાં. આજે મિત્રો અમારી ચેનલ ઉપર મારુતિ સુઝુકીની સ્વિફ્ટ ZXI top version ગાડીની જાહેરાત આવી છે. આ સ્વિફ્ટ ગાડી મિત્રો વેચવાની છે. ટોપ વર્ઝન ગાડી છે મારુતિ સુઝુકીની સ્વિફ્ટ ટુકડો. મોડલની વાત કરીએ તો 2011નું મોડલ છે અને GJ 5નું પાર્સિંગ છે. અને આ સ્વિફ્ટ ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે. મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારો વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં દેવામાં આવ્યો છે, તેના માટે તમે તમારી જાહેરાત મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર અને અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. અને મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, આ સ્વિફ્ટ ગાડીના ઓનરની વાત કરીએ તો 3 ઓનર છે અને આ સ્વિફ્ટ ટુકડો મિત્રો ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. એકદમ મિત્રો સાચવેલી ગાડી છે અને ફૂલ જવાબદારી સાથે આ સ્વિફ્ટ ગાડી વેચવાની છે. ગાડીમાં એસી ચાલુ છે, એન્જિન પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, ટાયર સારા છે અને સીટ કવર સારા છે. ગાડી મિત્રો પાવર સ્ટેરિંગ અને પાવર વિન્ડો છે અને આ સ્વિફ્ટ ગાડીમાં બેટરી નવી નખાવેલી છે. જાહેરાતની ટોટલ માહિતી નીચે ડિસ્ક્રિપ્શનની અંદર મૂકવામાં આવે છે. માલિકના કોન્ટેક નંબર સાથે માહિતી નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવે છે, તો ડિસ્ક્રિપ્શન ચેક કરી ત્યાંથી તમે ટોટલ માહિતી મેળવી શકો છો. મિત્રો, આ સ્વિફ્ટ ગાડીમાં કોઈ પણ જાતનો ખર્ચો નથી ને એકદમ મિત્રો સાચવેલી ગાડી છે અને ટીપ ટોપ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે મિત્રો. ગાડીમાં કોઈ પણ જાતનો ખર્ચો નથી ને એકદમ ટીપ ટોપ કન્ડિશનમાં ગાડી છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાંને પહેલાં મળતી રહે. મિત્રો, આ સ્વિફ્ટ ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત 2,05,000 રૂપિયામાં સ્વિફ્ટ ગાડી વેચવાની છે. આ મિત્રો મોડલ 2011નું ને ટોપ વર્ઝન ગાડી ફક્ત 2,05,000 રૂપિયામાં આ સ્વિફ્ટ ગાડી વેચવાની છે. આ સ્વિફ્ટ ગાડી મિત્રો તમને ગામ બગસરા અને જિલ્લો અમરેલીમાં જોવા મળી જશે. ગાડી માલિક બાલુભાઈનો કોન્ટેક નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, તો બાલુભાઈનો કોન્ટેક કરી ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો ગાડી વિશે વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો. અને મિત્રો, ગાડી જોવા જાઓ તો બાલુભાઈનો કોન્ટેક કરીને જ જજો, જેથી કરી ગાડી છે કે વેચાણ થઈ ગયું છે તેની પણ માહિતી આપણને મળતી રહે.